જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું SANATAN VICHAR channel પર. આજે આપણે જાણીશું કે ધનતેરસ ક્યારે છે, શુભ મુહૂર્ત કયા છે, આ દિવસે શું ખરીદવું શુભ માનવામાં આવે છે અને કઈ કઈ વસ્તુઓ ભગવાન ધન્વંતરી અને માતા લક્ષ્મીની કૃપા મેળવવામાં મદદ કરે છે. તો મિત્રો, બે હજાર પચીસમાં આસો વદ તેરસ તારીખ અઢાર દસ બે હજાર પચીસના દિવસે ધનતેરસ આવે છે. ધનતેરસના દિવસે પૂજા કરવાના શુભ મુહૂર્ત આ પ્રમાણે છે. સવારે આઠ ચાલીસથી શરૂ થઈ નવ એકત્રીસ મિનિટ સુધી શુભ મુહૂર્ત રહેશે. બપોરે બાર પચીસથી શરૂ થઈ ચાર પિસ્તાલીસ સુધી રહેશે અને સાંજે છ અગિયારથી લઈ સાત પિસ્તાલીસ સુધી રહેશે અને બીજું મુહૂર્ત રાત્રે નવ વાગ્યાથી શરૂ થઈ અને એક અઠ્ઠાવન મિનિટ સુધી રહેશે. મિત્રો, ધનતેરસ એટલે ધન અને આરોગ્યનો તહેવાર. આ દિવસે ધનની દેવી માતા લક્ષ્મી અને આરોગ્યના દેવતા ભગવાન ધન્વંતરીની પૂજા થાય છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે જ્યારે દેવતાઓ અને અસુરોએ સમુદ્ર મંથન કર્યું ત્યારે ચૌદ રત્નો બહાર આવ્યા હતા. તેમાંથી એક હતા ભગવાન ધન્વંતરી, જે હાથમાં અમૃતથી ભરેલો કળશ લઈને પ્રગટ થયા હતા. તેથી આ તિથિનું નામ ધનતેરસ પાડવામાં આવ્યું હતું. ધન લઈને પ્રગટ થનારનો દિવસ. આથી આ દિવસ દીર્ઘાયુ, આરોગ્ય અને અમૃતત્વનો પ્રતીક માનવામાં આવે છે. કહેવાય છે કે ધનતેરસના દિવસે લક્ષ્મીજી પૃથ્વી પર વિહાર કરવા આવે છે. જે લોકો આ દિવસે સ્વચ્છતા રાખે છે, ઘરમાં શુદ્ધિકરણ લાવે છે અને દીવા પ્રગટાવે છે, તેમના ઘરમાં લક્ષ્મીજી પ્રવેશ કરે છે. આથી ધનતેરસને લક્ષ્મી પ્રાગટ્ય તિથિ પણ કહેવામાં આવે છે. આ દિવસે સાંજે યમદીપદાન કરવાની પરંપરા છે. ઘરના મુખ્ય દ્વાર પાસે અથવા દક્ષિણ દિશામાં એક નાનો દીવો પ્રગટાવી યમરાજા માટે પ્રાર્થના કરવામાં આવે છે. કહેવાય છે કે હે યમદેવ, અમારા કુટુંબ પર તમારી કૃપા બનાવી રાખજો. આ દીવો આયુષ્ય અને મૃત્યુ પર વિજયનું મેળવવા પ્રતીક માનવામાં આવે છે. આપણા હિન્દુ ધર્મમાં સાંજે પાંચ દીવા પ્રગટાવવાની પરંપરા છે. લક્ષ્મીજી માટે, કુબેરજી માટે, ધન્વંતરીજી માટે, યમરાજા માટે અને પાંચમો દીવો પરિવારના સુખ માટે. ધનતેરસ લક્ષ્મીજીની ઉપાસનાના આ મંત્ર બોલવો શુભ માનવામાં આવે છે. ઓમ ધનદાયી નમઃ, ઓમ શ્રી ધન્વંતરીય નમઃ, ઓમ મહાલક્ષ્મીએ ચ વિદ્મહે વિશ્વપત્યે ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. તેથી આ દિવસને આરોગ્ય, સમૃદ્ધિ અને સુખના આરંભનું પ્રતીક કહેવામાં આવે છે. ધનતેરસના દિવસે કેટલીક ખાસ વસ્તુઓ ખરીદવી અત્યંત શુભ માનવામાં આવે છે.
તો ચાલો એક પછી એક એ જાણી લઈએ કે કઈ કઈ વસ્તુઓ ખરીદવી શુભ માનવામાં આવે છે. આ દિવસે જો તમે ચાંદી કે તાંબાની કોઈ વસ્તુ ખરીદો તો લક્ષ્મીજીના આગમનનું પ્રતીક માનવામાં આવે છે. ખાસ કરીને ચાંદીનો સિક્કો કે પિત્તળનો દીવો લાવવો ખૂબ શુભ માનવામાં આવે છે. ધનતેરસથી દિવાળીની શરૂઆત થાય છે, તેથી લક્ષ્મી ગણેશજીની નવી મૂર્તિ લાવવી અને દિવાળી પર્વ પૂજન કરવું શુભ માનવામાં આવે છે. જો શક્ય હોય તો નાના સોના કે ચાંદીના આભૂષણોની ખરીદી કરવી શુભ માનવામાં આવે છે. આથી આખા વર્ષ પર ધનની વૃદ્ધિ થાય છે. ધનતેરસ એટલે ખરીદેલા દીવા ઘરમાં પ્રકાશ અને સકારાત્મક ઉર્જા લાવે છે. સાંજે આ દીવો પૂર્વ દિશામાં પ્રગટાવી અન્ન અને ધનની કમી રહેતી નથી, કારણ કે આ દિવસે તેમના પ્રાગટ્યનો છે. તેમની પૂજા આરોગ્ય અને દીર્ઘાયુ માટે અતિ લાભકારી છે. ધનતેરસના દિવસે કેટલીક વસ્તુઓ ખરીદવી અશુભ પણ માનવામાં આવે છે, જેમ કે લોઢાની વસ્તુઓ, કાચા દાણા કે મીઠું કે કાળા રંગની વસ્તુઓ. આ વસ્તુઓ ઘરની સકારાત્મક ઉર્જા સંતુલન બગાડે છે અને માન્યતા છે કે આ દિવસે સાંજે પાંચથી સાતની વચ્ચે લક્ષ્મીજીની પ્રતિમા સમક્ષ દીવો પ્રગટાવવો અને હમ મહાલક્ષ્મીએ નમઃ મંત્રનો અગિયાર વાર જાપ કરવો. આમ કરવાથી ઘર અને વ્યવસાયમાં ચોમેર સુખ સમૃદ્ધિ આવે છે. મિત્રો, ધનતેરસનો દિવસ માત્ર ખરીદીનો નથી, પરંતુ એ શુભ શરૂઆત કરવાનો દિવસ છે. આ દિવસે તમે જે પણ વસ્તુઓ લાવો એમાં તમારી શ્રદ્ધા અને ભક્તિ સૌથી મોટું ધન છે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો SANATAN VICHAR ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય લક્ષ્મી મૈયા.